હલો,
ભરતભાઈ અશ્વિન બોલો.
કોણ
મહેસાણાથી અશ્વિન બોલો.
બોલો ને ભાઈ? અશ્વિનભાઈ.
અશ્વિન પટેલ.
હા બોલો ને.
તમે પેલા જિજ્ઞેશભાઈને એમ કહો છો કે હિન્દુ ધર્મનો ઠેકો લઈ રાખ્યો એટલે હું હિન્દુ કોઈ બોલે નહીં એમ?
અરે ભાઈ બોલે ને, 10 વાર બોલે, પણ બાબા સાહેબને વચ્ચે રાખવાનું કારણ હું?
હા, તો તમે એને એમ કહો છો કે હિન્દુ ધર્મનો તે ઠેકો લીધો છે એટલે
હા તો એ તો સાચી જ વાત છે ને, કોઈ ધર્મનો ઠેકો કોઈ ન લઈ શકે,
કેમ?
કોઈ ધર્મનો ઠેકો ન લઈ શકે, એમ બાબા સાહેબનો ઠેકો એ ન લઈ શકે.
કેમ અમે હિન્દુ છીએ તો હિન્દુ એમને અમે હિન્દુ છીએ હિન્દુનો ઠેકો ન લઈ શકીએ?
અમે હિન્દુ નથી?
અમે બોલી ન હે એમ નહીં, તમે એવી વાત કરો છો એટલે કહું છું.
અમે નથી? અમે નથી? એમ નહીં, તમે એમ હિન્દુ નથી ગણતા?
ના, ગણીએ 100% યાર, એમાં ક્યાં ના છે?
તો પણ તમે એમ કયો, એમ કેવું છે કે અમારો હિન્દુ, અમારા કેમ કીધું?
નહીં, અમારે નહીં, તમે એમ કીધું કે હિન્દુ ધર્મનો તમે ઠેકો લીધો છે એમ જિજ્ઞેશભાઈ.
કોઈને કોઈ દેશનો ઠેકો, હિન્દુ ધર્મનો મુસ્લિમ ધર્મનો ઠેકો લેવાનો જ ન હોય ભાઈ.
હું એ જ કહેવા માગું છું કે તમે જે કહો છો ને એમ ન કહેવાય ભાઈ હિન્દુ ધર્મનો ઠેકો આ બોલ્યો એ ખોટું બોલ્યો છે.
મારી ઠેકો એટલે તમે મારી વાત સાંભળો ભાઈ અશ્વિનભાઈ, ઠેકો એટલે શું કહેવાય કે કોઈ પણ વસ્તુનો ઠેકો બાબા સાહેબનો
એ બોલ છે જે ટીકા ટિપ્પણી કરવી જોઈએ એ ન કરવી જોઈએ. હા, અમુક જો સંવિધાનમાં બનાવવાની ભૂલો કદાચ એમને કરી હોય, કોઈ બી હોય, 10 માણસનો જો અમારા માટે તો સવર્ણ માટે તો છે ને, પહેલાં તો અનામત છે ને મોટા મોટી.
હા, કઈ ભૂલો? એક ભૂલ મને બતાવો ને, કઈ ભૂલ? સવર્ણ માટે 8 લાખ રૂપિયા વાળો સવર્ણ ગરીબ હોય છે અને 2.5 લાખ લેનારો દલિત, એસસી, એસટી, ઓબીસી માલદાર હોય છે.
એ
એવું બની શકે અશ્વિનભાઈ?
ક્યારે કાયદો આવ્યો ભરતભાઈ?
કાયદો અત્યારે હમણાં જ આવ્યો.
બરાબર છે. ત્યારે તો બાબા સાહેબે નહોતું લખ્યું કે ભાઈ 8 લાખ વાળાને
હા હા, પણ 50% તો સવર્ણ માટે છે જ ને અનામત. 50%માં એસસી, એસટી, ઓબીસી છે અશ્વિનભાઈ.
ભલા ભરતભાઈ, એમાં બી તમે ભરી શકો છો, એવું નથી 50%માં તમે નથી ભરી શકતા.
હા, મારી વાત સાંભળો અશ્વિનભાઈ, મેળ કોનો આવે?
હે
કોનો મેળ આવે છે એમાં?
કેમ? અમારા તમારા લોકો હોશિયાર વિદ્યાર્થી છે જ ને.
50% માટે રિઝર્વેશન 50% એમ નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પેલાનું જવા દો.
આજે મારા સાથે ભણતા કેટલા દલિતના.
અત્યારે અનામત છે, 1% અનામત રહી ગઈ છે. માનો કે તમે 86 પાસ હો અને હું 85 પાસ હોઉં, ત્યારે હું રહ્યો અશ્વિનભાઈ?
એનો વાત નથી, પણ આ તો હું છે કે જો આપણે એવું કેમ
નહીં નહીં, વાત એ જ છે યાર, વાત એનો નથી એમ ન હાલે, એ વાત જ છે ને.
તમે, એટલે હું એ જ કહેવા માગું છું કે કોઈ સમજી લો કોઈ સારા કામ કરવા માટે મોબાઈલ સારો એ છે વાપરવા માટે, અને ઘણા જો એનો દુરુપયોગ કરે તો ખરાબ એ છે.
હા, પણ તો હું ખરાબ વાળાને જ આપણે ફોન કર્યો હતો, તમને ક્યાં મેં ફોન કર્યો?
ના, એટલે તમે એમને ખાલી કીધું ને એટલે હું એમ કહું છું.
એણે કીધું કે બાબા સાહેબે આ માટે, આ તમામ માટે બાબા સાહેબને ફેલ કર્યા, એટલે ક્યાં એંગલથી ફેલ કર્યા એ ભાઈને ખબર નથી હજી.
હમ
અને આપણને ખ્યાલ હોય તો મેં કીધું, તમે એમાં સાંભળો કે ભાઈ વ્યક્તિગત તું અજમલભાઈ જે કરી એ તારો પ્રશ્ન છે, તમ તાર તું એની પર.
હમ હમ એટલે એ અજમલભાઈએ ભાઈ હોય ને ખોટું ખોટું બોલ્યા હોય એટલે એને કદાચ આવેશમાં આવીને બોલી ગયો હોય, એવું ના હોય કે હમ
પણ મારી વાત સાંભળો, અરે એવું નથી કેતો હું, એમાં પણ અજમલભાઈ ડાયરેક્ટ, હું અશ્વિનભાઈ તમને કહું કે તમારા આખા કુટુંબને ઠપકો આપું, મને એ કહો.
હમ એ તો હું એને ભૂલ છે કે ભાઈ એવું કોઈના વિશે ન બોલાય કે અમુક.
પણ તો મારી વાત સાંભળો, તમે મને ફોન કર્યો તો મારે તમારાથી તુકારો મારે તમને ન કરે, સાંભળો.
પણ પછી શું છે આમાં ભરતભાઈ ખબર છે, અમુક લોકો ટાર્ગેટ ચોક્કસ ટાર્ગેટ કરીને ફોન કર્યા કરે અને મેસેજ કરે એટલે પછી માણસનો દિમાગ જાય એટલે શું કરે પછી અવળા રવાડે ચડી જાય.
હા, પણ દિમાગ જાય તો પેલા પોસ્ટ લખતા પેલા ધ્યાન રાખવું પડે ને. અમે કેમ, અમે સરદારભાઈને એટલું માન આપીએ છીએ અશ્વિનભાઈ.
અને બાબા સાહેબને એટલું માન આપી છે, નહેરુ ચાચા નહેરુને એટલું માન આપી છે. અમારી કોઈ પોસ્ટ એક સરદારભાઈની વિરુદ્ધ કોઈ દલિતના દીકરાએ કરી મને બતાવો તમ તાર. આપણે એને હું કોલ કરવા માટે બંધાયેલો છું. તમે આ ફોન રેકોર્ડ થતો કરી લેજો અશ્વિનભાઈ.
મારે કોઈને રેકોર્ડિંગ મૂકવું નથી.
નહીં નહીં નહીં, હું તમને શું કહું, મારી વાત સાંભળો.
હું કઈ એવો પૈસા કમાવા વાળો કે એવું છું નહીં. આ તો મને જે લાગે ને એવું કહી દેવા વાળો વ્યક્તિ છું.
પૈસા પણ એ તમને કહું છું, તમે મને એક વસ્તુ બતાવો કે અમારા કોઈ વ્યક્તિ, અમે સરદારભાઈને એટલું અમે માન સન્માન આપીએ, અમે સરદાર જયંતિ ઉજવીએ છીએ અને આંબેડકર જયંતિ ઉજવીએ, અમે ભારતીય છીએ ભાઈ.
મને તો કોઈને મને પેલું એ નથી એમ. બધા જો ભાઈ જેને બધા સારું કર્યું હોય એને સારું, ભરતભાઈએ સારા કામ કર્યા હોય 10, બરાબર છે, તો આપણે એમને સારા કામ કર્યા છે, સારા કર્યા છે કહેવું પડે, એમાં ક્યાં ના છે.
પછી પણ તો પછી યાર એમ તમે કહો બરબાદીના મૂળ તરફ તમે શું બોલો છો યાર? તમે જે એક વ્યક્તિ 125 વર્ષ પહેલા એ વ્યક્તિ જતા રહ્યા એનું તમને હજી તમારે વિચાર કરો, તમારા મનમાં એની પ્રત્યે તમારે આવું નફરત છે યાર. એટલે આ તમે ભારતના કેવી તમે સંસ્કૃતિ આપો છો?
હું એ જ કહેવા માગું છું ભરતભાઈ, હમણાં DD સોલંકીનો મેં એક વિડીયો જોયો, એમને એમ કીધું કે ભાઈ 2000 વર્ષ પહેલા આવું થયું હતું, બરાબર છે?
હા
એટલે 2000 વર્ષ પહેલા થયું હતું, 2000 વર્ષ પહેલા તમે હતા, અત્યારનું તમે જો, અત્યારે તમને કાયદો આપ્યો, તમને સરકારે કાયદો આપ્યો, કોઈ બી તમને બોલે, કંઈ બી કરે, કોઈ અપમાન કરે કે કોઈ બી દબાવે, કોઈ દલિત ઉપર કોઈ અત્યાચાર થાય તો સરકારે કાયદો ઘડ્યો છે.
હા, પણ અત્યારે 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 છૂવાછૂત તો છે જ ને અશ્વિનભાઈ.
શેના માટે આપ્યો કાયદો?
પણ અત્યાચાર કરો છો હું લેવા યાર?
એ બધું ક્યાં મીડિયામાં?
કાયદાનું કામ કરશે પણ અત્યાચાર જ બંધ કરો નહીં. અત્યાચાર કરો છો હું લેવા?
તમે સમજતા નથી ભરતભાઈ, મારે તમારી ઉપર અત્યાચાર કંઈ કરવાની જાણી જોઈને મને હેરાન કરવાનું પેલું થાય છે, શોખ થાય કોઈ બીને.
એટલે તમે એમ કહો કે દલિત હળી કરે છે એવું કહો?
હું મારા ગામનો જ તમને દાખલો આપું, બરાબર છે?
હા
હું મારા ગામનો પોતાનો દાખલો આપું.
હા
જેમ આ જુનાગઢમાં પેલાનો કિસ્સો બન્યો સેમ એવી રીતે અમારે એક દલિતનો છોકરો થોડો એવો જ હતો પહેલેથી, દલિત એની હાથે નથી, છતાં બી અમારા ઉપર 10 જણા ઉપર એટ્રોસિટી મારી છે, બરાબર છે?
હા હા
તો શું એ હાથો મારે છે? પણ કોર્ટ તો અત્યારે હાલ તો ન કહે કે ભાઈ તમે હાથા છો, પેલું જ્યાં સુધી પુરાવો ના થાય ત્યાં સુધી.
હા, પણ તો કાયદો તમે કીધું ને, કાયદો કઈ એને એટ્રોસિટી કરી એની એ પછીનો પ્રશ્ન છે, પણ જે એ કોર્ટ નિર્ણય દે ને યાર. પણ તમે જ નિર્ણય ઓલા હાથમાં લઈ લો, મંદિરમાં નહીં ઘૂસવા દેવાના, આબડચેટ રાખવાની, નોખા જમવા બેહાડવાના, આ ભારતની સંસ્કૃતિ નથી ભાઈ અશ્વિનભાઈ.
બીજું તમને એમ કહું, બીજી વસ્તુ કહું તમને, તમે પ્રાઇવેટમાં હવે યાદ આવો છો કે ભાઈ પ્રાઇવેટમાં સમજી લો કે મારા પોતાનો પ્રસંગ હોય, બરાબર છે, મારે ક્યાં દલિત સાથે સારું હોય તો હું આમંત્રણ આપું, બાકીના ના હોય તો ના બી આપી શકું.
એ આમંત્રણ આપવાની વસ્તુ અલગ બે નંબર ઉપર છે.
DD સોલંકી એક વિડીયોમાં એવી વાત કરતા હતા. આ તો હું તમને એક દાખલો આપું, આ તો
એ DD solanki તમે સાઈડમાં રાખજો. DD સોલંકીની વાત નથી, હું ભરત કાતરિયા વાત કરું.
ભરતભાઈ, આ તો તમને ખાલી એક્ઝામ્પલ મૂકું છું.
હા બોલો.
એમ કોઈ એમ એવી રીતે કોઈ બીને છે ને પ્રાઇવેટમાં કોઈને ના લઈ શકાય કે ભાઈ આ કોઈને બે માણસ હાથે ભરતું હોય તો આપે, ના આપે.
એટલે હું પરાણે જમવા, એટલે તમે એમ કહો કે પરાણે જમવા આવી ગયા ત્યાં?
કોણ? ના રે ભાઈ, કોણ પરાણે ક્યાં ગયા છે?
પરાણે આવી ગયા? તો પછી ભલા માણસ, એક તો તમે આમંત્રિત કરો છો, ગામને સમરસતાની વાત કરો છો, અને ન્યા બોલો ત્યારે એમ કે ભાઈ આને નોખા નાને આ હું અમરેલીમાં રહું છું ભાઈ, મારા 18 વર્ણના દોસ્તાર છે, એક એક જ્ઞાતિ બાકી નથી, હું બધા લોકો સાથે જોડાયેલો, હું સામાજિક કાર્યકર્તા છું. તમે મારા વિડીયો જોવો ને તો મોટા ભાગે છે ને મેં એસસી એસટી ઓબીસી જનરલ
મને મેં જોયા છે એટલે જ આ તો તમારામાં મેં બધા વિડીયા જોયેલા છે, બધામાં તમે ઊભા રહો છો, પણ આ ખાલી આ હિન્દુ ધર્મનું બોલે ને એટલે મારે બોલવું પડ્યું.
હિન્દુ ધર્મમાં મારી વાત સાંભળો, હિન્દુ ધર્મ ઠેકો કોને કહેવાય તમને સમજો આખી વાત?
બાકી આ સુધી જોઈ લેજો, જે કોઈ જે હિન્દુત્વ ધર્મ સમજતો હોય, જે પાળતો હોય એ બોલી શકે.
નહીં નહીં, મારી વાત સાંભળો, બોલી શકવાની ના નથી પાડી, મેં ઠેકાની વાત કરી. ઠેકો એને કહેવાય અશ્વિનભાઈ કે કોઈ પણ વ્યક્તિને લઈને હું સરદારભાઈને ટાર્ગેટ કરું ને તો તમે મને કહો કે ભાઈ તમે છે ને બાબા સાહેબનો ઠેકો નથી લીધો, બાબા સાહેબ બંધારણ બધા માટે બનાવ્યું છે, એમાં તમારા દલિતો માટે નથી બનાવ્યું, આખા ભારત માટે બનાવ્યું છે. એની માટે તમે કહો તમે મને ઠપકો મેં એને આપ્યો છે, એને ઠેકો કહેવાય. કોઈ ઉતારી પાડવાની અને અમે કોઈ વ્યક્તિ અમારા ઉતારી પાડતા તમને કહો, પણ હું એને તાકાતથી વાત કરવા માટે બંધાયેલો છે. અનુસૂચિત જાતિ સમાજ તો કોઈ પણ હોય, પણ સાથે સાથે તમારે આ વસ્તુનું ધ્યાન રાખવું પડે કે આ લોકોને હવે ખરેખર કે જે આ મુસ્લિમ છે, મુસ્લિમ ધર્મ છે, તો એ પછી માનો કે સિપાઈ હોય, ખાટકી હોય, મેમણ હોય કે XYZ હોય, તો એમાં ભલામણ એક રીતે કોઈ જબરછેટ આજે આવતું નથી, તો આ હિન્દુ સમાજમાં જ કેમ આવે? મારું એ કહેવાનું. તમારે પાસે જવાબ એનો?
પણ અત્યારે તમે હિન્દુ સમાજમાં અત્યારે હાલે આ બધું ધીરે ધીરે ભૂલાય જ છે, પણ પછી આવા બધા હું પોઈન્ટ ઉખેડી ઉખેડી
તો દાદા ભૂલા પણ ક્યારે ક્યારે ભૂલ છું યાર, મને એ કયો ક્યારે ભૂલ છું? 5 વર્ષ થઈ ગયા, 5000 વર્ષ થઈ ગયા.
ક્યાં હમણાં તમારા આ તો બધું ક્યારે આવ્યું? સંવિધાનને હમણાં 75 વર્ષ થયા
પણ તો સંવિધાનના 75 વર્ષ થયા ત્યારે હક અને અધિકાર મળ્યા. 75 વર્ષે જે આપણે જે છે તે જ છે યાર, એકાબીજાથી અનટચેબલ, એને કહેવાય આબડછેટ. આપણે માણસની જાતથી મારો ભાઈ અશ્વિનભાઈ,
કે અમુક માનતા હોય, જો હું પોતે મારા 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 સમાજમાં પટેલનો હોય ને અમુક જે અમુક એના ખરાબ લક્ષણો, તો હું અત્યારે હાલે એનો સંગ કરવા તૈયાર નથી.
એ સંઘની વસ્તુ હું તમને હું અનટચેબલ છે.
અને સારા દલિત સમાજમાં સારા છોકરા હોય, વ્યવસ્થિત આપણી રીતે રહેતા હોય ને બધામાં કોઈ સંસ્કાર સારા છે, એને કંઈ થોડો આપણે પેલી અવગણીએ છીએ કે ભાઈ નહીં તું.
હા, પણ હું તમને શું કહું, હું તમને એ જ કહેવા માંગુ છું કે કોઈ પણ સમાજમાં કોઈ પણ ખરાબ અને કોઈ પણ 2-5 મિનિટ ભાઈ, 2-5 તમારા સમાજમાં પટેલ સમાજમાં ખરાબ હોય, 2-5 5 દલિતોમાં ખરાબ હોય, હું સમગ્ર દલિતને એમ નથી કહેતો કે ભાઈ આ મારો સારો જ હોય, હું એવું નથી કહેતો. ગુનાહિતી છે તો ભોગવે,
હમ
મારી વાત તમે સમજ્યા? પણ હું એટલા માટે એને કહેતો તો બાબા સાહેબ યાર વ્યક્તિગત ઓલા ટાર્ગેટ કરું, બાબા સાહેબે એને કાંઈ નથી કીધું, તમે એને ઠપકો આપો કે ભાઈ તારે ભૂલ મોટા મોટી છે, તો અજમલભાઈ જે કેવું હોય કે, પણ તારે એમાં બાબા સાહેબ એક ટકો લેવા દેવા નથી, એને કે સરદારભાઈ કઈ કીધું? અને આપણે આવો,
ના ના, આ તો મેં તમને મારે કહેવા જેવું લાગ્યું એટલે મેં તમને કીધું, બાકી તો એવું કંઈ છે નહીં.
મારી વાત સાંભળો અશ્વિનભાઈ, તમે કીધું મને આનંદ થયો, તમારો ફોન આવ્યો, મને ખરેખર આવો ફોન આવે મજા આવે.
હા. હમ
એકાબીજા આપણે બીજાના મંતવ્ય મૂકીએ કે મોટા ભાઈ.
એટલે હું છે વારે ઘડીએ આ તો હું એ મારે ભરતભાઈ થોડોક એક કોર્ટનું મેટર ફોન, હા હું તમને ફોન કરું પછી. હા, અને હવે કંઈ બીજું છે નહીં એટલે આગળ ફોન નહીં કરું કે એવું નહીં માનતા કે નહીં કર્યો.
કાંઈ વાંધો નહીં. હા હા, એ અરે ના બાપા ના, તમે મને ફોન કર્યો ને આનંદ થયો અશ્વિનભાઈ.
હા ચોક્કસ, ચાલો.
એ હા હા.